તો મિત્રો, આપણો આ બ્લોગનો બીજો દિવસ છે ને આપણે સવાર સવારમાં ચના ખાવાનું ચાલુ કરી દીધું છે. અને ત્યારબાદ આપણી બેઠક કિશન ડોન જોડે થઈ. ડોન કહેતા તો કિશનભાઈ હસવા મળ્યા. ત્યારબાદ આપણે આપણું વાહન લઈને આપણી વાઈફ સાથે નીકળી પડ્યા. મારી વાઈફને ઘરે મૂકવા જવાનું હતું એટલે મારા વાઈફને ઘરે મૂકી દીધી અને ત્યારબાદ આપણે નીકળી ગયા ઓફિસ માટે. ઓફિસ માટે નીકળી ગયા એટલે આપણે વેફર કાઢી લીધી, મારા ફાધરને આપી અને ત્યારબાદ આપણે પૂજા કરી. પૂજા કરીને માતાજીને પ્રાર્થના કરી અને ત્યારબાદ મેં મારી કંપનીનું મટીરિયલ લેવા પહોંચી ગયો. મટીરિયલ આપણે લઈ લીધું. ત્યારબાદ કાર્બન પેપર જોતું હતું તો કાર્બન પેપર પર લઈ લીધું અને મારા પપ્પા સાથે થોડી વાર્તાલાપ કરીને પૂંજાબાનું સામાન લખી લીધું અને મેં પૂંજાબાનું સામાન લેવા નીકળી પડ્યો. પણ એ પહેલાં આપણે જેડી મોદલને ઉઠાવવાનો હતો એટલે આપણે જેડી મોદલને ઉઠાવી લીધો. જેડી મોદલ બોલે મારી જાન. મેં અને જેડી નીકળી ગયા પૂંજાનો સામાન લેવા માટે અને અમે અમારું વાહન સારી જગ્યાએ પાર્ક કરી દીધું અને અમે ગયા પૂંજાનો સામાન લેવા માટે. પૂંજાના સામાન માટે પપ્પા જોડે ચીઠી લખાઈ હતી, કાકાને આપ્યો, કાકા ખુશ થઈ ગયા કેમ કે બહુ દાડા પછી મોટો હાથ પકડાયો. પછી અમે શેરડીના દંડા લીધા. શેરડીના દંડા બી બહુ ખતરનાક ખખડતા, ઢોલ વગાડવા માટે ચાલે. પણ ત્યારબાદ અમે નીકળી ગયા, મેં અને જેડી નીકળી ગયા જેડીને મૂકવા. મિત્રો, આપણે જેડીને મૂકીને મેં મારી વાઈફને લઈને મારા ઘરે પહોંચી ગયો. મારી વાઈફે સોયાબીનની ખીચડી પ્રોટીનવાળી બનાવી આપી હતી અને ત્યારબાદ આપણે આપણા બાદશાહો માટે બિસ્કિટ લઈ લીધા. બિસ્કિટ લઈને આપણે આપણા બધા બાદશાહોને ખવડાવ્યા. એક સીટી મારે એટલે આપણા બધા બાદશાહો ભેગા થઈ જાય અને બધાને આપણે બિસ્કિટ ખવડાવ્યા. બિસ્કિટ ખવડાવીને આપણને સુકૂન મળ્યું. અને આપણા ઘેરે આવ્યા હતા અનિલભાઈ. અનિલભાઈને મેં જીમ માટે નીકળી ગયા ને જીમની ટી શર્ટ પહેરી લીધી. ત્યાં આપણે રમન રેન્સને મળ્યા. રમન રેન્સ બહુ ખતરનાક જોતો હતો અને આપણા ખાસ મિત્ર છે. ત્યારબાદ હું ત્રીજા ફ્લોર પર ગયો અને સ્ટ્રેચિંગ કરવાનું ચાલુ કરી દીધું. પછી આપણે ચોથા ફ્લોર પર ગયા અને ત્યાં તમે જોઈ શકો છો કે આપણી એન્ટ્રી પડી હોય જીમમાં. અને જીમમાં એન્ટ્રી પડે એટલે બાદશાહ જોવા મળ્યો કે દરબાર આવેલા અને જીગો એની જોડે જ હતો, એટલે આપણી મુલાકાત થઈ બાદશાહ અને જીગા જોડે. ત્યારબાદ આપણે આજે શોલ્ડર મારવાનો હતો એટલે શોલ્ડરની એક્સરસાઇઝ ચાલુ કરી. જો કે આપણાથી ઉચકાય ના, પણ આપણે ધીમે ધીમે ઉચકે. આપણા પાછળ જીગો ઊભો રાખ્યો હતો કે આપણાને સપોર્ટ કરે. ત્યારબાદ આપણે શોલ્ડરની એક્સરસાઇઝ ચાલુ કરી દીધી. એક એક્સરસાઇઝ મારી, પછી બીજી શોલ્ડરની એક્સરસાઇઝ મારી. જો કે આપણા શોલ્ડર ખતરનાક દેખાય કેમ કે આપણે મહેનત બહુ કરીએ. એના પછી આપણે પહોંચી ગયા નીચલા ફ્લોર પર. તો આ જોઈ શકો છો ટેલેન્ટેડ માણસ જેને વીસ રૂપિયા વધારે આપે, એટલે જીમમાં તમે હોઈ પણ શકો એટલે વીસ રૂપિયા વધારે આપવાના. એના પછી આપણે થોડાક એબની એક્સરસાઇઝ કરી. પેલો તો જો બાજુમાં કેટલું ફાસ્ટ મારે. અને એના પછી થોડીક બીજી એબની એક્સરસાઇઝ કરીને પેલા ભાઈ આપણને શિખામણ આપતા હતા. અને ત્યારબાદ આપણે ક્યુટીપાઈને મળી ગયા. ક્યુટીપાઈ પાસે હાથમાં ચોકલેટ હતી, પણ ચોકલેટ માગી પણ ચોકલેટ ના આપી. તો મિત્રો, વધારે ના બોલતા મેં મારી વાણીને વિરામ આપું છું. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.